માંગરોળ વાયા લાબર કુવા મેણે 6 કિમી 10 ગામોને જોડતા રોડમાં માંગરોળ કેશોદના ધારાસભ્યોની અંદાજે 6 કરોડ જેવી રકમ મંજૂર થયેલ છે. આ કામ શરૂ થઈ એક વર્ષ કરતા વધુ સમય થયો, હજુ સુધી પૂર્ણ થયેલ ન હોવાથી લોકોની રજૂઆતના પગલે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા અને દેવાભાઈ માલમ સ્થળ પર દોડી આવ્યા. વાગો લીધેલ ખેડૂતોને સમજાવી કામ ફરી શરૂ કરવા સંમતિ અપાઈ. હવે કોઈ ખેડૂત અડચણ ઊભી કરશે તો પોલીસ બંદોબસ્ત સાથે કામ શરૂ કરવા ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ ચીમકી ઉચ્ચારી. આઝાદી બાદ પ્રથમ વખત આ રોડ નોન પ્લાન મંજૂર થયેલો હોય, જેથી 10 ગામોને તાલુકા મથકને જોડતા રોડ હોય, જેથી લોકોને 10-12 કિમી ફરવાને બદલે 5-6 કિમી તાલુકા મથકે પહોંચી શકે, જેથી લોકોનો સમય અને પૈસાનો બચાવ થઈ શકે. આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે સિમેન્ટ રોડ બાદ અધૂરો રોડ તાત્કાલિક પૂર્ણ કરે, જેથી વરસાદી પાણી ન ભરાય. તે માટે બંને ધારાસભ્યને રજૂઆત કરી આ રોડનું કામ વહેલી તકે શરૂ કરવા સ્થાનિક લોકોએ બંને ધારાસભ્યોનો આભાર માન્યો. આ પ્રસંગે સ્થાનિક ખેડૂતો હાજર રહ્યા હતા. અહેવાલ અલ્પેશ કગરાણા, જુનાગઢ.